નમસ્કાર, તમે જોઈ રહ્યા છો ન્યૂઝ કેપિટલ ડિજિટલ અને તમારી સાથે હું છું પૂજા. તો આજે વાત કરીએ ફણગાવેલા અનાજની. આ ફણગાવેલા અનાજ આપણા માટે ખૂબ જ ફાયદાકારક છે. એમાં પણ ફણગાવેલા મગ તો પોષક તત્વોનું પાવર હાઉસ છે, કારણ કે ફણગાવેલા મગમાં protein, fibre, magnesium, phosphorus, potassium, zinc, iron, minerals અને એન્ટીઓક્સિડન્ટની સાથે copper, vitamin A, B, C અને ઈ ભરપૂર માત્રામાં હોય છે. આ ફણગાવેલા મગ રોગો સામે લડવામાં અસરકારક છે. આનું સેવન કરવાથી હાડકાઓ મજબૂત થાય છે, બ્લડ શુગરને કંટ્રોલમાં રાખે છે અને એનેમિયાથી પણ બચાવે છે. પાચન તંત્રને મજબૂત કરે છે, વજન જળવાઈ રહે છે અને હૃદયને લગતા રોગોને દૂર કરવામાં ખૂબ જ અસરકારક છે. દ્રષ્ટિ સુધારે છે અને ઇમ્યુનિટી બૂસ્ટર પણ છે. તો અંકુરિત મગનું સેવન ચાલુ કરો અને જોતા રહો ન્યૂઝ કેપિટલ ડિજિટલ. નમસ્કાર.